જય હિન્દ. હું રજનીકાંત વાઘાણી, સુરત લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજે અમારા સુરત શહેરના પ્રમુખ માનનીય શ્રી મહેન્દ્રભાઈ નાવડિયાને પોલીસ ડિટેન કરી અને કતારગામ પોલીસ સ્ટેશને લઈ ગઈ છે. સોશિયલ મીડિયા દ્વારા જાણ થઈ કે મહેન્દ્રભાઈને સવારમાં મહેન્દ્રભાઈ એમના ઘરેથી કતારગામ સ્થિત નીકળી રહ્યા હતા અને આજે દેશના બંધારણના ઘડવૈયા અને આપણને બંધારણીય હકો અપાવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, આદરણીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો જન્મદિવસ છે, એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને પુષ્પમાળા અર્પણ કરવા માટે, એમના જન્મ જયંતિ ઉપર એમની પ્રતિમાને નમન કરવા માટે માનનીય મહેન્દ્રભાઈ નાવડિયા અને આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ જવાના હતા સુરતમાં પ્રતિમાએ, જે રિંગ રોડ ઉપર બાબા સાહેબની પ્રતિમા છે ત્યાં. પરંતુ પોલીસે એમને ડિટેન કરી લીધા છે અને પોલીસનું એવું કહેવાનું છે કે અમને મેસેજ મળ્યા છે કે આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન છે. એવું કહેવા માંગે છે કે તમે પુષ્પમાળા કરવા જાઓ છો એ ન કરી શકાય. તો પોલીસને અને આ ભાજપને, ભાજપના ઈશારે કામ કરતી પોલીસને કહેવું છે કે અમે આમ આદમી પાર્ટીના લડવૈયાઓ છીએ, યોદ્ધાઓ છીએ, તમારી આ તુછલાવેડાથી ડરી નહીં જઈએ. જે તમે કરી રહ્યા છો એ તાનાશાહીની હદને પાર કરી રહ્યા છો. આજે બાબા સાહેબ આંબેડકરજીનો જન્મદિવસ છે, એમને પુષ્પમાળા અર્પણ ન કરી શકીએ, એમને નમન ન કરી શકીએ, આ કેવું શાસન છે? કેવો ડર છે? અને જો અમારું વિરોધ પ્રદર્શન જ હોતે ને, તો અમે ડંકાની ચોટ ઉપર વિરોધ પ્રદર્શન કરવા વાળા માણસો છે, તમારાથી ડરી ડરીને કાયરની જેમ ભાગવા વાળા માણસો નથી. ભાજપના નેતાઓને, ભાજપની સરકારને એટલું ખબર હોવી જોઈએ કે અમે એ માટીના બનેલા માણસો છીએ. તમારી કોર્ટ ગમે એટલી પોલીસ હશે, તમારી ગમે એવડી ફોર્સ હશે, અમારો એક એક યોદ્ધા વિરોધ પ્રદર્શન કરવા માટે નીકળી શકે છે. પણ જો અમારું વિરોધ પ્રદર્શન જ હોય તો તમારી કોઈ પોલીસની તાકાત નથી અમને રોકી શકે. પણ અમે કહીએ છીએ, અમારું વિરોધ પ્રદર્શન કોઈ પણ પ્રકારનું નથી અને આજે તો અમે બાબા સાહેબ આંબેડકરજીને નમન કરવા જવાના છીએ અને એમાંય તમને પેટમાં દુખે છે. એનો સીધો મતલબ એવો છે કે આ દેશની સત્તામાં બેઠેલા ભાજપ વાળાઓ એવું વિચારી રહ્યા છે કે બાબા સાહેબ આંબેડકરને નમન કરવું એ ખોટી વાત છે, બંધારણના ઘડવૈયાઓને સન્માન આપવું એ ખોટી વાત છે. તો ભાજપ વાળાઓ કાન ખોલીને સાંભળી લો, આ તમારી પડતીના દિવસો છે. એટલે તમારે બાબા સાહેબને નમન કરવા જતા આમ આદમી પાર્ટીના નેતાઓને, કાર્યકર્તાઓને ડિટેન કરવાની ફરજ પડી રહી છે. આજે કેટલા કોર્પોરેટરોને ફોન આવ્યા પોલીસના, કોર્પોરેટરોને પોલીસવાળા ઘરેથી ડિટેન કરવા માટેની તૈયારીઓ સાથે એમના ઘરે આંટાફેરા મારી રહ્યા છે.
એટલે અમે કહેવા માંગીએ છીએ, અમે જો વિરોધ પ્રદર્શન જ કરવાના હોતે ને તો તમારી કોઈ તાકાત નથી અમને ઊભા રાખી શકે. અમારી પાસે ABCD બધા રસ્તાઓ હોય છે, અલગ અલગ માધ્યમોથી અમે વિરોધ પ્રદર્શન કરી શકીએ છીએ. પરંતુ ભાજપનું જે આખું આ તંત્ર, ભાજપના નેતાઓ કાયરની જેમ પોલીસને આગળ કરી અને જે હાથો પોલીસને બનાવી રહ્યા છે અને પોતે પાછળથી બેઠા બેઠા પોતાનો મનસૂબો પાર પાડવાની કોશિશ કરી રહ્યા છે, એમાં ક્યારેય સફળ નહીં થાય. તમે કદાચ આજે અમને ઘરની બહાર નીકળતા એકવાર ઊભા રાખી દીધા, પણ જ્યારે મત આપવાનો થશે ને ત્યારે આંગળીનું બટન દબાવતા, આંગળીથી બટન દબાવતા તમે કોઈ રોકી નહીં શકો. એટલે ભાજપવાળાઓ એટલું સમજી લો કે અમે કોઈ કાર્યક્રમ કરીશું, વિરોધ પ્રદર્શન કરીશું તો તમારી છાતી ઉપર બેસીને પણ અમે વિરોધ પ્રદર્શન કરી લઈશું. અમે ડરતા નથી તમારા લોકોથી. તમે પોલીસને આગળ કરીશો તો બીજા રસ્તેથી વિરોધ પ્રદર્શન કરી લઈશું. અમને આવડે છે, અમને તમામ પદ્ધતિઓ પણ આવડે છે વિરોધ પ્રદર્શનની. એટલે મહેરબાની કરી આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ નાવડિયાને અને અમારા કાર્યકર્તાઓને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવા જતા જે રોકવામાં આવ્યા છે ને છોડી દેવામાં આવે, પુષ્પમાળા અર્પણ કરવા દેવામાં આવે, બાબા સાહેબ આંબેડકરજીને નમન શ્રદ્ધાસુમન અર્પણ કરવા દેવામાં આવે. કારણ કે અમે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરજી છે, એમને અમે માનીએ છીએ અને આ દેશ આખો માને છે કે બાબા સાહેબ આંબેડકરજીની દેન છે કે આ દેશની અંદર વાણી સ્વતંત્રતા, વ્યક્તિ સ્વતંત્રતા, વ્યક્તિ અભિવ્યક્તિ, લોકોની અભિવ્યક્તિ વ્યક્ત કરવાનો તમામને અધિકાર, તમામને મૂળભૂત એમના બંધારણીય અધિકારો આપવાનું કામ બાબા સાહેબે કર્યું છે. જેઓ ભણેલા ગણેલા વ્યક્તિ હતા, બાબા સાહેબે આ દેશની માટે થઈને ઘણું બધું કામ કર્યું છે. તો ભાજપને અને ભાજપના ઈશારે કામ કરતી પોલીસને વિનંતી છે કે મહેન્દ્રભાઈ સહિત તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પોલીસ સ્ટેશનેથી છોડી દેવામાં આવે અને એમને તાત્કાલિક પોલીસ સ્ટેશનેથી રિહા કરવામાં આવે. આભાર, જય હિન્દ.